નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
જિલ્લા કક્ષાની પ્રાચીન અર્વાચીન ગરબા સ્પર્ધામાં ગાંધીનગરની જાણીતી કલા સંસ્થા પનઘટ કલા કેન્દ્રએ પ્રથમ સ્થાન મેળવી મેદાન માર્યું હતું. આ સ્પર્ધામાં ગાંધીનગર શહેર અને ગ્રામ્યની જિલ્લા કક્ષાની નવરાત્રી રાસ ગરબા સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં વિવિધ ગ્રુપોએ ભાગ લીધો હતો અને પોતાની વિવિધ કલા પ્રસ્તુત કરી હતી, જેમાં પનઘટ ગ્રુપ વિજેતા જાહેર થયું હતું અને ગાંધીનગર શહેરનું ગૌરવ વધાર્યું છે. સ્વચ્છતા માટેની ભારત સરકારની પહેલને અનુરૂપ સ્વચ્છતા હી સેવા 2024ની ઝુંબેશ 17મી સપ્ટેમ્બર 2024મી 2જી ઓક્ટોબર 2024 સુધી શરૂ કરવામાં આવી છે. બેંક ઓફ ઇન્ડિયા ગાંધીનગર ઝોનલ ઓફિસે પણ આ અભિયાનમાં ભાગ લીધો હતો અને 24મી સપ્ટેમ્બર 2024ના રોજ ગતિશીલ નેતૃત્વ હેઠળ બેંક ઓફ ઇન્ડિયા ગાંધીનગર ઝોનના ઝોનલ મેનેજર શ્રી મનીષ કુમાર ફુલરેએ ગાંધીનગરના સેક્ટર 16 સ્થિત મહાત્મા ગાંધી વિદ્યાલયના ગ્રાઉન્ડ વિસ્તારની સફાઈ કરી હતી, જેમાં શાળાના કાર્યકારી આચાર્ય શ્રી હસમુખભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હાલમાં સ્કૂલની કુલ 415 વિદ્યાર્થીઓની સંખ્યા છે. શ્રી મનીષ કુમારે વિદ્યાર્થીઓને સંબોધતા આપણા ઘર, આપણી આસપાસની સ્વચ્છતાનું મહત્વ અને જાહેર મિલકતની સ્વચ્છતાની કાળજી રાખવાની પણ અપીલ કરી હતી. તેઓએ જણાવ્યું કે આપણી નજીકના અસ્વચ્છ વાતાવરણને સ્વચ્છ રાખી બીમારી અને ચેપને ડામવા માટે અગ્રેસર થવા જણાવ્યું હતું. બાળકોને આવા કાર્યક્રમોમાં ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરવા ઝોનલ મેનેજર સર અને બેંકના સ્ટાફ સભ્યો દ્વારા વિસ્તારની સફાઈ કરવામાં આવી હતી. બેંક ઓફ ઇન્ડિયાએ શાળામાં ડસ્ટબિનનું દાન કર્યું હતું અને સ્વચ્છ શહેર, સ્વચ્છ રાજ્ય અને સ્વચ્છ ભારતનું સ્વપ્ન સાકાર કરવાનું શક્ય હોય ત્યાં સ્વચ્છતાને પ્રોત્સાહન આપવા અપીલ કરી હતી. લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગર ફેમિના દ્વારા 21 સપ્ટેમ્બર 2024ના રોજ વિશ્વકર્મા સરકારી ઇજનેરી કોલેજ ખાતે આચાર્ય શ્રી ડોક્ટર વિનય પુરાણીની અધ્યક્ષતા હેઠળ ડ્રગ અવેરનેસ કેમ્પેઇન અને ચરિત્ર નિર્માણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે ડોક્ટર ધ્રુવ ઠક્કર, મનોચિકિત્સક, તેમજ લાયન્સ ક્લબ ગાંધીનગરના અન્ય હોદ્દેદારો દક્ષાબેન જાદવ, President, Lions Club Femina, Devendra Mehta, DC, drug awareness, Devansh Vaishnav, mentor, Vedic Youth Club, VGC, Chandaben Yadav, ZC Lions Club, Bhumiben Jogani, drug awareness chairman, Dimpalben Desai, drug awareness coordinator, Mittalben Rana, secretary. આ કાર્યક્રમ અંતર્ગત મુખ્ય અતિથિ ડોક્ટર ધ્રુવ ઠક્કર, મનોચિકિત્સક દ્વારા વિદ્યાર્થીઓને ડ્રગ અવેરનેસ બાબતે સંપૂર્ણ જાણકારી આપવામાં આવી. દેવાંશ વૈષ્ણવ દ્વારા નશા મુક્તિ માટે ચરિત્ર નિર્માણની જરૂરિયાત પર ભાર મૂકવામાં આવ્યો હતો. પ્રિન્સિપાલ શ્રી ડોક્ટર વિનય પુરાણી દ્વારા વિદ્યાર્થીઓને રાષ્ટ્ર નિર્માણ માટે ચરિત્ર ઘડતર વિશે પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવેલ હતું.
કાર્યક્રમની અંતે કોલેજ કેમ્પસમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન સાયન્સ અને હ્યુમનિટીઝ વિભાગના વડા ડોક્ટર એ આર પટેલ, ડોક્ટર દીપકકુમાર ભટ્ટ, ડોક્ટર સાગર અંબાવલે તેમજ સાયન્સ અને હ્યુમનિટીઝ વિભાગના સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું હતું. ફોટોગ્રાફર એસોસિએશન ગાંધીનગરના હોદ્દેદારોની વરણી કરવામાં આવી. ગત તારીખ 7 સપ્ટેમ્બરના રોજ ફોટોગ્રાફર એસોસિએશન ગાંધીનગરના હોદ્દેદારોની ચૂંટણી પ્રક્રિયા દ્વારા વરણી કરવામાં આવી, જેમાં દીપકકુમાર વ્યાસને પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી. ત્યારબાદ મુખ્ય બોડીમાં સેક્રેટરી રિધમ ગજ્જર, ઉપપ્રમુખ કિરણભાઈ ગજ્જર તથા દીપકભાઈ પટેલ, સહમંત્રી તરીકે અલ્પેશભાઈ ચૌહાણ અને વિનોદભાઈ ગજ્જર તેમજ ખજાનચી તરીકે રસિકભાઈ પ્રજાપતિની નિમણૂક કરવામાં આવી. કારોબારી સભ્યો તરીકે જયંતિભાઈ પટેલ, કેતનભાઈ ગજ્જર, જયેશભાઈ ઠાકોર, પ્રણવભાઈ ત્રિવેદી, ગ્રેહામ પ્રવાસી, અજયસિંહ રાણા, વિજયભાઈ બાલધા, પરેશભાઈ જણસારી, ભાગેશ ભાવસાર, ગોવિંદભાઈ લખવારા, બ્રિજેશ પ્રજાપતિ તેમજ સિતાંશુ દસાડિયાની નિમણૂક કરવામાં આવી. પર્પલ વુમન ક્લબ દ્વારા અમદાવાદમાં નિકોલ વિસ્તારના ઝૂંપડપટ્ટી વિસ્તારમાં 160 બાળકો માટે કચોરી વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પહેલનો ઉદ્દેશ્ય બાળકોને પોષક અને તાજું ભોજન પૂરું પાડવાનો છે, જેનાથી આ ઓછા સેવા પ્રાપ્ત સમાજમાં ખુશી અને પોષણ લાવી શકાય. દરેક બાળકોના ચહેરા ઉપર આનંદ દેખાઈ આવતો હતો. પર્પલ ક્લબના પ્રમુખ શ્રીમતી સોનલબેન બારોટ આવા અનેક સેવાકીય કાર્યોમાં વિશેષ રુચિ દાખવીને સમાજના છેવાડાના વ્યક્તિઓ સુધી પહોંચી રહ્યા છે. કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ સહિત હોદ્દેદાર તેમજ કાર્યકર બહેનો ઉપસ્થિત રહેલ. આવા દ્રશ્યો રસ્તાઓ પર ઘણીવાર જોવા મળે છે, ત્યારે વિચાર આવે કે માનવીને પોતાના જીવની તો પડી નથી, પરંતુ પોતાના પરિવારના જીવનને પણ જોખમમાં નાખે છે. આ બાઇક પર આટલો સામાન અને એક મહિલા તેમજ તેના ખોળામાં એક બાળકને લઈ જોખમી સવારી કરી રહ્યા છે. વિચારવું જોઈએ, જીવન અગત્યનું છે કે આવી જોખમી સફર?
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.